નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. રાજકોટ શહેરની ભાગોળે જામનગર રોડ પર શિવસાગર પાર્કમાં રહેતી મહિલાનો મૃતદેહ ઘરમાંથી જ મળી આવ્યો હતો. જામનગર રોડ પર નવી કોર્ટ બિલ્ડિંગ પાછળ આવેલા શિવસાગર પાર્કમાં રહેતા હેમાલીબેન વરુનો લોહીથી લથપથ હાલતમાં મૃતદેહ તેના જ ઘરમાં પડ્યો હોવાની જાણ થતાં યુનિવર્સિટી પોલીસ તેમજ ક્રાઇમ બ્રાન્ચનો કાફલો સ્થળ પર દોડી ગયો હતો. મહિલાના મૃતદેહની બાજુમાં જ હત્યામાં ઉપયોગમાં લેવાયેલી કાતર પડી હતી. પોલીસ સૂત્રોએ જણાવ્યું હતું કે હેમાલીબેન અને તેનો પતિ અલ્પેશ વરુ અલગ અલગ કારખાનામાં કામ કરે છે. આ દંપતીને સંદર્ભમાં ત્રણ વર્ષની પુત્રી છે. અલ્પેશની માતા તેમની સાથે રહેતા હતા, પરંતુ કેશોદમાં કોઈ સંબંધીનું મૃત્યુ થતા બુધવારે વહેલી સવારે અલ્પેશની માતા કેશોદ જવા નીકળ્યા હતા અને દંપતી તેમને બસ સ્ટેન્ડ સુધી મૂકવા ગયું હતું. અલ્પેશ વરુએ પોલીસ સમક્ષ કહ્યું હતું કે રાત્રે આઠેક વાગે પોતે પોતાની પુત્રી સાથે ઘરે પહોંચ્યો ત્યારે તેની પત્ની હેમાલીની હત્યા કરાયેલી હાલતમાં મૃતદેહ જોવા મળ્યો હતો, તેમજ ઘરનો સામાન વેરવિખેર હતો. હેમાલીની હત્યા થયા અંગેની તેના પતિ અલ્પેશ વરુએ પોલીસમાં જાણ કરી હતી. ત્રણ વર્ષની પુત્રી છ કલાક સુધી માતાની મૃતદેહ પાસે બેઠી હોય એ વાત પોલીસને ગળે ઉતરતી નથી, ત્યારે મહિલાને કાતરના ઘા ઝીંકી બેરહેમીથી રહેસી નાખવામાં આવી હતી. પોલીસે મૃતકના પતિ સામે શંકાની સોય ચીંધી તેની સઘન પૂછપરછ શરૂ કરી હતી.
એક અહીંયા નવી કોર્ટ બિલ્ડિંગની સામેના વિસ્તારમાં, યુનિવર્સિટી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક બેનનો ખૂન થયેલ છે, જે બાબતે હાલમાં કાર્યવાહી ચાલુ છે. એની પીએમની એ બધી કાર્યવાહી ચાલુ છે, તેમજ એફએસએલ, ફિંગરપ્રિન્ટ તેમજ ડોગ સ્કોડની પણ મદદ લેવાઈ રહી છે.
બોડી કેવી હાલતમાં હતી, પ્રાથમિક તપાસ?
બોડીના પથારીમાં અંદર સૂતેલા બેન હતા અને ત્યાં પડેલા હતા અને ત્યાં બ્લડના પણ નિશાનો જોવા મળે છે.
Dhaval Gondaliya, Nation Plus News, Rajkot.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.